Bharuch જિલ્લા વહીવટીતંત્ર અને વિવિધ સરકારી વિભાગોના અધિકારીઓ સાથે શહેરના શ્રવણ ચોકડીથી શક્તિનાથ તરફના માર્ગના દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ, જેના કારણે દબાણકારોમાં ફફડાટ ફેલાયો છે. ભરૂચ શહેર જિલ્લામાં અનેક વિસ્તારોમાં ખાડા અને ગેરકાયદેસર દબાણ અને આડેધડ પાર્કિંગના કારણે ટ્રાફિક સમસ્યાઓ વકરી રહી છે. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આજરોજ શુક્રવારના રોજ વહેલી સવારે ભરૂચ જિલ્લા પ્રાંત અધિકારી મનીષા મનાણી, મામલેદાર માધવી મિસ્ત્રી, પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ અને બોડાના આરએનબી, જીએસઆરડીસી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શ્રવણ ચોકડીથી શક્તિનાથ તરફ બંને બાજુના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેના કારણે ગેરકાયદેસર દબાણ કરેલા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. જ્યારે માર્ગ પર જ્યાં ને ત્યાં ગેરકાયદેસર પાર્કિંગ કરેલા વાહનો પણ પોલીસે ડિટેઇન કર્યા હતા. વહીવટીતંત્રની કામગીરીથી દબાણકારોમાં ફફડાટ ફેલાયો છે. Bureau report, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.